એકસો છત્રીસ છેદમાં દસ છે, એને દશાંશ સ્વરૂપમાં કેવી રીતે લખાય? તો કરવાનું સંખ્યા જુઓ, એકસો છત્રીસ આપેલા છે. હવે છેદની અંદર દસ છે, તો દસ એટલે કે એકની પાસે કેટલા જીરો છે? તો એક જીરો છે. સંખ્યા જે આપી એમાં જમણી સાઈડથી એક અંક છોડવાનો છે. એ જો છ અંક છોડીએ તો અહીંયા આગળ પોઈન્ટ મૂકવાનો, તેર પોઈન્ટ છ. આ શું થયું આનું દશાંશ સ્વરૂપ? એવી રીતે ત્રણસો પાંત્રીસ છેદમાં સો છે, તો ત્રણસો પાંત્રીસ પહેલા લખી દેવાના છે. છેદમાં સો કેટલા જીરો છે? બે જીરો છે, બે અંક છોડવાના છે. જો પાંચ અને ત્રણ છોડીએ તો અહીંયા પછી મુકાશે પોઈન્ટ, એટલે ત્રણ પોઈન્ટ પાંત્રીસ એ શું થયું આનું દશાંશ સ્વરૂપ. આગળ ત્રણ પોઈન્ટ છ ને મિશ્ર અપૂર્ણાંકમાં લખવાનું છે. તો અહીંયા સંખ્યા કઈ છે? ત્રણ પોઈન્ટ છ આપેલી છે, લખવાનું છે મિશ્ર અપૂર્ણાંકમાં. જો અપૂર્ણાંકમાં કીધું હોય તો આપણે રીતે લખીએ છત્રીસના છેદમાં દસ, એટલે દસનું છે એટલે આપણે ઘડીઓ પણ આવડી જાય. અપૂર્ણાંક છે એને મિશ્રમાં ફેરવે તો આપણે શું કરતા હતા? જો છેદની અંદર પહેલા દસ લખી દેવાના. હવે છત્રીસ ભાગ્યા કરી દેવાના દસ, દસ ગુણ્યા ત્રણ કરીએ તો ત્રીસ થાય છે, છ વધી શેષ. આજે ત્રણ આવ્યા છે એને ક્યાં લખીએ છીએ આપણે? ડાબી બાજુ લખીએ છીએ, છ ને ઉપર લખીએ છીએ. જો આવી રીતે ત્રણ પૂર્ણાંક છ ના છેદમાં દસ, તો ત્રણ પૂર્ણાંક ત્રણ પૂર્ણાંક બે છે, છ ના છેદમાં દસ. પરંતુ ડાયરેક્ટ કરવું હોય તો પણ આને કરી શકીએ આપણે એકદમ શોર્ટથી. ત્રણ પોઈન્ટ છ આપેલા છે, ત્રણ પોઈન્ટ છ, વિચારો કે પોઈન્ટ પછી ખાલી એક જ અંક છે, તો આવી રીતે લાઈન કરી દેવાની. આગળ જે પોઈન્ટની ડાબી બાજુ છે એને લખી દેવાની ડાબી બાજુ લખ્યા. હવે આ જે છ છે એને લખી દો અંશમાં. પોઈન્ટ પછી કેટલા અંક છે જમણી બાજુ? એક જ અંક છે, છેદની અંદર લખી દેવાના દસ. તો ત્રણ પૂર્ણાંક છ ના છેદમાં દસ છે. આવી રીતે છે. જો ના કરવું હોય બીજું શું કરવાનું? અહીંયા ત્રણ પોઈન્ટની પહેલા ત્રણ છે, ત્રણ છે, ત્રણ છે, અહીંયા છ છ આપેલા છે, એટલે આ બંને વિકલ્પ તો કેન્સલ થઈ જાય. આવી રીતે આપણે ગણી શકીએ. આગળ એક ક્વેશ્ચન છે કે પંદર પોઈન્ટ જીરો પાંચ છે, ફરીથી એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાના છે. આપણે ડાયરેક્ટ શોર્ટમાં જ ફેરવીએ. કેટલા છે? પંદર પોઈન્ટ જીરો પાંચ. પોઈન્ટની આગળની સંખ્યા છે, ક્યાં લખવાની? એને ડાબી બાજુ લખી દેવાની. જીરો પાંચ એને લખી દેવાના અંશમાં. જીરો પાંચ લખો તો પાંચ લખો, આ પણ ચાલશે. તો પોઈન્ટ પછી જમણી બાજુ કેટલા અંક છે? બે અંક છે. છેદની અંદર એકની પાછળ બે ઝીરો, જો પંદર પૂર્ણાંક પાંચના પાંચ સો અંશ કહેવાય. આવી રીતે લખીએ તો પણ ચાલશે. જીરો પાંચ લખો અથવા પાંચ લખો, સેમ જ કહેવાય. એ જો પંદર પૂર્ણાંક પાંચ છ અંશ છે અને પછી ભાગ ઉડે છે, શું ઉડે છે? તો પાંચે વીસ ભાગ ચાલે છે, ઉપર વધે છે એક, પંદર પૂર્ણાંક એક વીસ અંશ. ઓપ્શન ચેક કરીએ, જો પંદર પૂર્ણાંક એક પંચમાંશ છે, એક વીસ અંશ, ઓપ્શન ડી. શું થઈ ગયું આન્સર? જો આપણો જવાબ અહીંયા શું આવ્યો હતો? પંદર પાંચના છેદમાં સો. પણ અપૂર્ણાંક છે એમાં અંશ છે જો ઉડતો હોય તેનું આપણે અતિસંખ્યિત રૂપ આપતા હોઈએ છીએ અને આપવું જ પડે. ત્રણ પૂર્ણાંક આઠના છેદમાં એકસો પચીસ છે. જો ફરીથી અહીંયા આઠના છેદમાં એકસો પચીસ. આગળના દાખલામાં શું હતું? છેદની અંદર જો પોઈન્ટ હતા ડાયરેક્ટ ડાયરેક્ટ સો થતા, દસ થતા હતા, પરંતુ અહીંયા એકસો પચીસ છે તો આને શું કરવાનું છે? દશાંશ સ્વરૂપમાં લખવાના છે. ત્રણ આપેલા છે તો ત્રણ પોઈન્ટ, હવે જો આટલું બાકી છે, આઠના છેદમાં એકસો પચીસ. જો ભાગાકાર કરીએ તો ટાઈમ જાય, એના કરતાં ડાયરેક્ટ સંખ્યા છે નીચે અને દસ વાળી, સો વાળી, હજાર વાળી, દસ હજાર વાળી બનાવી દેવાની. એકસો પચીસ ગુણ્યા કેટલા કરીએ તો એક હજાર થઈ જાય? તો એકસો પચીસ ગુણ્યા આઠ કરીએ, જો એકસો પચીસ ગુણ્યા આઠ કરીએ તો ઉપર પણ આઠ વડે ગુણવા પડે. એકસો પચીસ ગુણ્યા આઠ કરીએ તો એક હજાર થાય. આઠ ગુણ્યા આઠ ચોસઠ, ચોસઠના છેદમાં અહીંયા કેટલા જો એક હજાર છે, ચોસઠના છેદમાં એક હજાર. આનો પોઈન્ટ કાપવાનું છે. એક બે ત્રણ જીરો છે, ચાર છ પછી એક જીરો મૂકો, પછી પોઈન્ટ મૂકો, ત્રણ, ત્રણ પોઈન્ટ જીરો ચોસઠ. શું કર્યું? સંખ્યા આપેલી છે, આપણે આવી રીતે કરતા હતા ત્રણ આઠ પાંચ સાત છેદમાં એક હજાર. તો આને પોઈન્ટમાં મૂકવું હોય તો આપણે શું કરતા? ત્રણ જીરો છે તો એક બે ત્રણ અંક છોડી અહીંયા પોઈન્ટ મૂકતા હતા ત્રણ પોઈન્ટ આઠસો સત્તાવન એવી રીતે. તો અહીંયા જો બે અંક છે તો અહીંયા એક આગળ જીરો મૂકી દઈએ, એટલે કે zero point zero zero point zero ચોસઠ, પણ આગળ ત્રણ હતા, ત્રણ પોઈન્ટ જીરો ચોસઠ, ત્રણ પોઈન્ટ જીરો ચોસઠ ઓપ્શન નંબર સી. શું થઈ ગયું આન્સર? આવી જ રીતે તમારે નવોદયની તૈયારી કરવી હોય અથવા કોમ્પિટેટિવ પરીક્ષા માટે ગણિત અને રીઝનિંગ શીખવું હોય તમે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તમારી સાથે શેર કરજો.